નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો આઇલેન્ડ ઓફ ડેથ, જ્યાં એક પોઈન્ટ સાઠ લાખ લોકોને સળગાવ્યા. ઇટાલીમાં એક રહસ્યમય ટાપુ છે જ્યાં જવાની મનાઈ છે. આ ટાપુને આઇલેન્ડ ઓફ ડેથ કહેવામાં આવે છે. જે ત્યાં ગયા તે ક્યારેય પાછા નથી આવતા. સરકારે આ આઇલેન્ડ પર પ્રતિબંધ લગાવ્યો છે. આ ટાપુ વેનિસ અને ઇટાલીના લીડો શહેરની વચ્ચે વેનેશિયન ગલ્ફમાં છે. જ્યારે સોળમી સદીમાં ઇટાલીમાં પ્લેગ ફેલાયો ત્યારે ત્યાંના રાજાએ એક પોઈન્ટ સાઠ લાખ સંક્રમિત લોકોને જીવતા સળગાવી દીધા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ છે વિશ્વની અનોખી માછલી. સેલ્બસ મેડાકા વિશ્વની સૌથી અનોખી માછલી છે. જ્યારે તેને ઉશ્કેરવામાં આવે છે ત્યારે તે ગુસ્સામાં તેનો રંગ કાળો કરી નાખે છે. વૈજ્ઞાનિકોના મતે આ માછલીનું વૈજ્ઞાનિક નામ ઓરિજિયાસ સેલેબેન્સિસ છે. આ માછલી ચાર પોઈન્ટ પાંચ સેન્ટીમીટરની મહત્તમ લંબાઈ સુધી વધી શકે છે. સેલ્બસ મેડાકા એ ઇન્ડોનેશિયાના સુલાવેસી ટાપુ અને પૂર્વ તિમોરની એક નદીમાં જોવા મળતી શાંતિપૂર્ણ માછલી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અયોધ્યામાં તૈયાર થઈ રહી છે પાંચસોથી વધુ પ્રતિમાઓ. ઉત્તર પ્રદેશના અયોધ્યામાં રામ મંદિરને લઈને વિવિધ કામગીરી ચાલી રહી છે. દરમિયાન મંદિર સુધી એક સુંદર કોરિડોર જોવા મળશે. આ કોરિડોર માટે રામસેવકપુરમમાં ભગવાન રામના જીવનનું પ્રતિનિધિત્વ કરતી પાંચસોથી વધુ પ્રતિમાઓ તૈયાર કરવામાં આવી રહી છે. જણાવી દઈએ કે આ પ્રતિમાઓ રામ મંદિર તરફ જતા કોરિડોરને આકર્ષિત કરશે. મળતી માહિતી અનુસાર આ મૂર્તિઓ ત્યાં મુકાશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.